જય દાસરામ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજા જ હશે. તો સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. આપણે અત્યારે જવાનું છે વાડીએ, મરચી ઉતારવાની છે અને લીલું વાટવાનું છે. 20 મજૂર જેવા આવ્યો. ચાલો આપણે જોઈએ. મિત્રો, આપણે પૂગી ગયા છે વાડીએ અને તમે પાછળ જોઈ શકો છો ટ્રેક્ટર પડ્યું છે. ટ્રેક્ટર કે આપણે જવાનું છે બહાર, તો ટ્રેક્ટર મૂકી જાય ને તમે ભરી લેજો, તો આપણે પછી ફેરો ફર્યા. અમે કંઈ વાંધો નહીં મામા, તમે કહો એમ, એમાં થોડી ના હોય. પછી આપણે જઈએ હવે મરચી બાજુ. મરચીમાં આમ તો કાંઈ એવું હજુ કંઈ છે નહીં, સેલી વીણી છે, ઉતાર લઈએ, જોઈએ હવે પછી હું હવે જવાર બાજુ મરચી જોઈએ. હવે લીલું એમ તો સારું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ચાલો જોઈએ આપણે માણસો જવાર વાટે છે, કેવું કામ કરે છે જોઈએ. હું તમને એક વસ્તુ બતાવું મિત્રો, તમે જોઈ શકો છો આપણું આ ખેતર છે, આ ખેતર છે અને અહીંયા બાજુમાં પાણી છે. ડેમ ભરાઈ ગયો, હેઠે જ પાણી છે. હવે પહેલી તારીખે હજી અડધો મીટર પાણી આવવાનું છે, એટલે લગભગ આમાં ક્યાંક પાણી હજી પૂગી જશે આગળ. આપણા મરચાં એટલા ઉતર્યા છે. હવે જઈએ આપણે મરચીમાં માણસો કેવી રીતના ઉતારે, શું કામ કરે જોઈએ. માણસો મરચી ઉતારે છે, તમે બતાવું. આમ તો ગારો છે પણ તોય પણ ઉતારવા તો જરૂરી છે. આપણી જવાય. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. રિક્ષા ભરાઈ ગઈ છે મરચાની, પણ ત્યાં તો ખબર પડી કે ટાયરમાં છે પંચર, તો રિક્ષાવાળા ભાઈ ગયા છે બીજું વાહન લેવા, તો પછી પાછા વળી એમાં મરચાં ભરવા જો હે. આજે લાગતું નથી કે ટાઈમે આપણે હરાજીમાં પૂગી શકીએ. મિત્રો, આપણું ટ્રેક્ટર લીલાનું ભરાઈ ગયું. આમ તો કંઈ વાંધો નથી, પણ લીલું ગારાનું કાઢવું હે ને બહુ વહીમું લાગે. જુઓ તમે, ટ્રેક્ટર તો ભરાઈ ગયા અને માણસો. આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે અને તાળા બંધ.
એ આઈનો ડેમ બાજુ. હાલો. હા હા હા, ફૂલ થઈ ગયું.
થઈ ગયું. ભાઈ, કેટલું લીલું થશે આજ ટ્રેક્ટરમાં, તમને શું લાગે?
200 200।
200માં?
हाँ हाँ, हो जाएगा।
200 हो जाएगा? आपको पता है पक्का?
पक्का पता है।
सुबह पता चल जाएगा।
हाँ, 200 होगा।
आपने कैसा काम किया है सुबह पता चल जाएगा।
ठीक है, ठीक।
पक्का ना?
हाँ, पक्का 200 निकलेगा।
नहीं निकला तो कम आपका पैसा कम देंगे हम।
अरे नहीं, हाँ, गाड़ी का से काट लेना।
पक्का?
पक्का।
કામ ઉપર આવ્યા તે ભાઈ હારે મસ્તી મજાક કરીએ ને એને મૂકી આવ્યા છીએ આપણે હવે ઘરે. અને હવે આપણે પણ જઈશું ઘરે. ઘરે જઈ અને ફ્રેશ થઈ જાય.
અને મોકે વરસાદ મોકે જ આવે, કેમ કે અત્યારે ભાઈને મૂકવા ગયો બધાને ત્યારે જ વરસાદ આવ્યો અને આખો પલળી ગયો છે. અને પવનને કારણે અત્યારે તો થોડોક સુકાઈ ગયો છે, વાંધો નથી. ચાલો હવે આપણે જઈએ ઘરે જોઈએ. તો મિત્રો, આપણે અત્યારે જવાનું છે ભાણવડ. ગાડીમાં પેટ્રોલ નથી અને ભાણવડમાં થોડુંક કામ પણ છે, તો કામ પતાવી આવીએ અને ગાડીમાં પેટ્રોલ પણ પુરાવી લઈએ. તમે જુઓ, ગાડીમાં પેટ્રોલ હાવ પૂરું થઈ ગયું છે. તો ચાલો જઈએ આપણે. મિત્રો, પેટ્રોલ પુરાવી લીધું છે. હવે આપણે આપણું કામ કરીએ અને ભાણવડથી નીકળીએ. તો મિત્રો, ઘરે પૂગી ગયા છે અને આજનો આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર.